અત્યારે હાલમાં આપણે મચ્છુ બે ડેમના ન્યૂ સ્પિલવેના પાંચ ગેટ બદલવાના થાય છે. હવે એ ગેટ બદલવા માટે આપણે ડેમમાંથી પાણી છોડવાનું થાય છે. ડેમના ક્રેસ્ટ લેવલ સુધી પાણી પહોંચાડવામાં આવશે. એ પાણી જ્યારે નદીમાં છોડવામાં આવશે એટલે નદીના પટ વિસ્તારમાં બધે ઝૂંપડપટ્ટી છે કે કોઈ બીજું રહેતા કરતા હોય તો એ લોકોને અત્યારે સલામત જગ્યાએ સ્થળાંતર કરવાની કામગીરી ચાલુ છે, જેથી કોઈ જાનમાલનું નુકસાન ન થાય આપણને.
અને આશરે કેટલા ક્યુસેક પાણી છોડવામાં આવશે અને આવનારા
પાણી પાણીમાં અત્યારે હાલમાં સ્ટેપ બાય સ્ટેપ વધારે એક હજાર ક્યુસેકથી ચાલુ કરીને સ્ટેપ બાય સ્ટેપ આપણે વધારતા જઈશું અને અઢીથી ત્રણ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે, જેથી કરીને ત્રણેક દિવસની અંદર આખો ડેમ ખાલી થઈ જાય.
અને આવનારા દિવસોની અંદર પાણીની અછત સર્જાશે કે કેવું રહેશે આ પાણી છોડવાથી?
ના, પાણીની પીવાના પાણીની કોઈ જ અછત સર્જાય એવી શક્યતા છે નહીં, કારણ કે આપણે જે ડેમ ખાલી કરવામાં આવશે ત્યાર પછી ડેમની અંદર દસથી પંદર દિવસનો બફર સ્ટોક આપણી પાસે છે. તેમ છતાંય આપણે જેટલું પાણીની રિક્વાયરમેન્ટ છે છન્નું એમએલડી જેવી, જે નગરપાલિકા મોરબી નગરપાલિકા સિટી વિસ્તારમાં પાણી સપ્લાય કરે અને પાણી પુરવઠા બોર્ડ દ્વારા આજુબાજુના ગામડામાં પાણી જે ઉપાડવામાં આવે છે, એમના માટે જે જેટલી રિક્વાયરમેન્ટ છે એના કરતાં વધારે પાણી આપણને મોરબી બ્રાન્ચ કેનલમાંથી કન્ટિન્યુઅસ મળતું રહેશે, જેથી આપણો સ્ટોક પણ એમનેમ રહેશે અને બાકી વધારાનું પાણી આવશે એ જ આપણે પીવામાં પાણીમાં ઉપયોગ આવશે.
નીચાણવાળા વિસ્તારની જે લોકો છે એને આપ શું સંદેશ દેવા માંગશો?
નીચાણવાળા વિસ્તારમાં સંદેશમાં અત્યારે પાણી છોડવામાં આવશે એટલે ખાસ કરી એ લોકો તાત્કાલિક ધોરણે ત્યાંથી સ્થળાંતર થઈ જાય, તેમનું કોઈ જાનમાલ નુકસાન ન થાય એની ખાસ તકેદારી રાખવાની થાય છે.